ઉપડા વાડીએ હવે. હાલો, ધીમી ધારે જઈ છીએ આપણે વાડીએ. કોથમીમાં દવા છાંટવાની છે. બાપાનું મોટરસાયકલ લઈને ઉપડ્યા. જો ગામડાનો નજારો સવારનો, શાંતિપૂર્વક સુકૂન મળે તેવો નજારો છે. લીંબાભાઈ જાય છે. જો આ ભેંસુના ધણને પણ એટલે જાય. હાલો, વાડીના રસ્તા ઉપર પહોંચવા આવ્યા છે. થોડીક વારમાં વાડીએ પહોંચી જશું ભાઈઓ. હાલો, વાડીએ પહોંચી ગયા. જો આ આપણી કોથમી છે, અઢી વીઘાની છે.
ઘેરો દેવાનો.
હું બનશે દેવાની હે ને કોથમી?
હવ કોથમીર ઘેરો તૈયાર થઈ ગયો હે.
હા હા.
હવે દેવાનો છે, પણ હજી તેરનો ભાવ અલગ ને આજનો ભાવ અલગ.
હમ હમ હા,
તૈયાર થાય ને ત્યારે બધું.
અત્યારે તો ભાવ ભાવ હારા. હાલો, એક ચક્કર મારી લઈને આમ બધે દેખાડી ભાઈ બધાને.
અરે બધું ઘેરો સારો, આખો આખો ઘેરો
હમ હાલો હાલો, અંદર હાલો. જો આ કોથમી હે, ઈશ્વસ કંપનીનું બી હે. તો આપણે હવે આ ઘેરો દેવાનો છે.
તૈયાર થઈ ગયો હવે.
હા, હવે તૈયાર, બસ પાંચ છ દીમાં તૈયાર. આમાં બધા કોન્ટેક્ટ નંબર ને એ બધું નાખી દઈશ. તમે આમાં શું નાખો? ગાયો ઘા આવડો કરી નાખો.
અમે નાખી હે ભાઈ સલ્ફર એમોનિયા, ડાઈ છે, ડીએપી છે,
હમ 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 મહેનત ઘણી કરો લ્યો.
દવા છે ફૂગનાશકની વધારે સાટી.
હા. હમ હમ હમ
ઘેરો થઈ ગયો. હવે એકાદો ડોઝ આવશે,
હા.
પૂરું.
હમ
ઘેરો હાય. હાલો, આવા નવા વિડીયા જોવા માટે સબસ્ક્રાઈબ, લાઈક કરજો. અમારા વિડીયા આગળ મોકલજો. આ ખેતી માટે.
હા, સાચી વાત. ખેતી માટે, હા, બધી માહિતી દેશું ભાઈ અમે તમને ખેતીની.
આ ધાણી
જો આ ધાણી છે.
ધાણી સારી.
હા, ધાણી સારી છે.
વિશ્વાસ બી હે.
હા,
હા, ઘેરો તૈયાર થઈ ગયો.
તૈયાર થઈ ગયો કમ્પ્લીટ. હાલો ને હવે આપણે બીજું શું હોય.